નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ હાઈવે અને પુલનું નિરીક્ષણ કરતા જિલ્લા કલેક્ટર, તહેવારો પહેલા જ હાઈવે નવા બની જવાની આપી ખાતરી. શહેરના ઐતિહાસિક દરવાજા સહિત જાહેર સર્કલોની લાઇટ્સ લાંબા સમયથી બંધ. મુખ્ય સર્કલ ચોકમાં લાઇટિંગ સુશોભિત આવશ્યક હોવાનું જણાવતા પ્રબુદ્ધ નાગરિકો. ભેસાણ વિસાવદર વિસ્તારના પ્રશ્ન માટે ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા સક્રિય. સંકલનની પહેલી જ મિટિંગમાં ખેડૂત, પશુપાલન અને રોડ રસ્તા અંગે ઉઠાવ્યા સવાલો. અને ભેસાણના તડકા પીપળિયા ગામે મગફળીનું બિયારણ બારોબાર વેચી નાખવાનો આ ખેડૂતનો આક્ષેપ. પેઢી સંચાલકે આક્ષેપને પાયા વિહોણા ગણાવી સીસીટીવી કેમેરા ચેક કરવા આપી ચેલેન્જ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.